ગુજરાતની રાજનીતિ લગભગ નવી કરવટ લઈ રહી હોવાનું કોંગ્રેસ પોતે પણ માને છે, રાહુલ ગાંધી પણ ખુદ માને છે. સંસદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જે રીતે 2027ની વિધાનસભા ચૂંટણીમાં લલકાર આપ્યો છે કે અમે હરાવીને રહીશું, કોંગ્રેસ નવા કલેવર સજે છે. આપણી સાથે કોંગ્રેસના ધારાસભ્ય છે અનંતભાઈ પટેલ. અનંતભાઈ, કઈ રીતે જુઓ છો, 2012થી સતત કોંગ્રેસનો રકાસ થતો આવ્યો છે, રાહુલ ગાંધીના દિલમાં જે આગ છે એ કાર્યકર્તાઓમાં નથી કે કાર્યકર્તાઓમાં જે આગ છે એ જનમાનસ સુધી તમે પહોંચાડી નથી?
2012 પછી 2017માં કોંગ્રેસ ફરી પાછી 77થી વધારે સીટ લાવીને જોડાઈ હતી. અત્યારે 2022ની વાત કરીએ તો હા, કોંગ્રેસની સીટ ઓછી આવી છે. એનો મતલબ એવું નથી કે કોંગ્રેસ કશે નથી. અત્યારે પણ સૃજન અભિયાનમાં, નવા સંગઠન સૃજન અભિયાનમાં નવા પ્રમુખોની નિમણૂક આપી, 40 જેટલા પ્રમુખોની નિમણૂક આપી, દરેક યુવાન તેમજ દરેક જ્ઞાતિગત સમીકરણને ધ્યાનમાં લઈને નવા પ્રમુખો આપ્યા છે. આજે રાહુલજી આણંદ ખાતે આવી રહ્યા છે, ટ્રેનિંગ શિબિર પણ છે અને દરેક જે નવા પ્રમુખો બનાવ્યા છે દરેક પ્રમુખોને મળશે.
અનંતભાઈ, છેલ્લા કેટલાક સમયથી ભાજપના સાંસદ મનસુખ વસાવા અને આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જે વાકયુદ્ધ અને ચરમસીમાએ પહોંચ્યું છે, ખરેખર આદિવાસીઓની સમસ્યા સુધી આ બંને નેતાઓ પહોંચે છે? હમણાં કેજરીવાલ પણ આવી ગયા એ વિસ્તારમાં, મોટી જનસભા પણ કરી, આદિવાસીઓને પોતાના પ્રત્યે આકર્ષિત કરવાની કોશિશ એક કરી. શું માનો છો, આદિજાતિના પ્રાણ પ્રશ્નો અને મૂળભૂત સમસ્યાઓ છે એ રાજનીતિ વચ્ચે પીસાઈ રહ્યા છે આમ આદમી અને ભારતીય જનતા પાર્ટી?
આદિવાસી સમાજના મૂળભૂત પ્રશ્ન છેલ્લા 30 વર્ષથી ભાજપાની સરકાર સમજી શકી નથી. મૂળભૂત પ્રશ્ન શિક્ષણનો પ્રશ્ન છે, મૂળભૂત પ્રશ્ન આરોગ્યનો પ્રશ્ન છે, મૂળભૂત પ્રશ્ન પીવાના પાણીનો છે, મૂળભૂત પ્રશ્ન પશુપાલકોના દૂધના ભાવ મળે એનો છે. આ દરેક પ્રશ્નોમાં પ્રશ્નો હજુ સુધી એ પૂરા કરી શકી નથી અને ભાજપ હોય કે બીજી કોઈ પાર્ટી હોય, પરંતુ એ પૂરું જો એક જ વાત છે, જ્યારે કોંગ્રેસના લોકો દરેક સમાજ સુધી પહોંચી રહ્યા છે અને કોંગ્રેસ દ્વારા એમના પ્રશ્નોને વાચા આપે, અમે પણ રોડ પર ઉતરીને આદિવાસી સમાજના પ્રશ્નોને વાચા આપવાની કોશિશ કરી રહ્યા છે.
સરકાર જે દાવો કરે છે કે આદિવાસીઓ માટેની જે રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજના છે એ છેવાડાના ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચાડી ચૂક્યા છે, તમામ ઘર નલ સે જલ હોય કે શૌચાલયની સમસ્યા હોય, વાસ્તવિકતા શું છે, જમીની હકીકત શું?
નલ સે જલ એકદમ બોગસ યોજના છે. કોઈના ઘરે પાણી પહોંચ્યું નથી. હા, નળ પહોંચી ગયા છે, પરંતુ પાણી હજુ સુધી પહોંચ્યું નથી. અને છેવાડાના માનવી સુધી પહોંચાડવાની યોજના તો શું, હવે તો છેવાડાના આદિવાસીને આદિવાસી સમાજનો દાખલો મેળવવા માટે પણ મામલતદારની કચેરીમાં વારંવાર અટવાવવું પડે છે. અનેક પ્રકારના એમણે એફિડેવિટ કરવા પડે છે ત્યારે એમને દાખલો મળે છે. પાણી, આરોગ્ય, શિક્ષણની સમસ્યા તો દૂર રહી, પરંતુ એમનું મૂળભૂત જે જાતિનું પ્રમાણપત્ર છે એ પણ મળી રહ્યું નથી.
છેલ્લો સવાલ, ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ ના બંને પુત્રોએ મનરેગામાં જે રીતે કૌભાંડ આચર્યું છે, સમગ્ર વિસ્તારમાં કેવી અસર છે આ કૌભાંડની અને શું માનો છો?
ગુજરાતમાં દરેક મંત્રીઓની સાથે સાથે આખી સરકારમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. બચુ ખાબડ હોય કે ભીખાભાઈ હોય કે કોઈ બીજા હોય, દરેક પોતપોતાની રીતે ભ્રષ્ટાચાર રૂપી મલાઈ ખાવામાં મસ્ત છે. અને એ તમે જીવતો જાગતો જો દાખલો હોય તો બચુ ખાબડમાં તમને મળી રહેશે.
આભાર વસાવા સાહેબ. જે રીતે અનંતભાઈ પટેલે વાત કરી કે આદિ જાતિના સમસ્યાઓ જેટલી છે એ યથાસ્થાને છે, છેલ્લા 25-30 વર્ષથી આ સમસ્યાઓનો સામનો આદિજાતિ કરી રહી છે, ત્યારે આમ આદમી અને ભારતીય જનતા પાર્ટી બંને પોતપોતાની રાજનીતિના રોટલા શેકી રહ્યા છે.